આઈન પર આવો. અરે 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 ભાઈ ભાઈ, આ 60 ફૂટ ભાઈ.
આપણે કોઈ કોકની વાડીએ બોર ખાવા જાતી કૂતરો વાંધો નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? મજામાં જ રહેવાનું હોય. હું પણ મજામાં જ છું.
ને આ બોર આવા બોર ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો.
ફરી?
જોઈ શકતા છો.
જો આ અમારા રાજેશભાઈ આજ મારે હારે આવેલા છે અને આજ કંઈક નવી, આજ નવો વીડિયો બનાવવાનો છે કંઈક નવીન. આપણા રત્નેશ્વર બાજુ આવવાનું છે ને?
હા, આ જોઈ શકતા છો, આ કેવો બોર નો નજારો જોઈ શકો.
આ તો બોરડી.
આને કે કેમેરા કરો. અહીં જોઈ શકતા છો કેટલા બોર છે.
વાહ ભાઈ વાહ, બોર બોર. તારા હાથમાં બતાવો તો બોર.
આવા બોર છે, જોઈ લો, ખાટા મીઠા.
જેને ખાવા એને
કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો. 5 કિલો મોકલાવી દો મારા વાલા.
જોઈ શકતા છો એટલા બોર ભેગા કરી લીધા છે ઈ.
રાજેશભાઈ તો બોર ભેગા કરે છે.
જોઈ શકતા છો એટલા બોર ભેગા કરી લીધા અમે.
વાહ ભાઈ વાહ,
આવા નવા બોર ખાવા હોય તો અમને લાઈક ફોલો કરી દેજો. તમારા હાટુ 5 કિલો મોકલાઈ દેવું મારા વાલા.
વાહ ભાઈ વાહ. આ બોર હેનથી ખેરા તમે?
જોઈ શકતા ખોટી છે ખેરા અહીંયા જોઈ શકતા અહીંયા અહીં આમ જો, આમ ખોટી મારી મારી ખટ ખટ એમ જો, આમ ખરતા નથી પણ મારી કીધા
ખરે ખરે હો, ખરે ખરે. વાહ ભાઈ વાહ.
એમ ખેરીને ખાઈ જવાના. હવે તમારે ખાવા હોય તો લાઈક ફોલો કરી દેજો.
હા ઓ ભાઈ, એ વાત સાચી. વાહ વાહ ભાઈ વાહ, સરસ.
જો આવા કંઈક બોર છે. જોઈ શકતા છો, ખાટા મીઠા બોર છે. જોઈ શકતા છો, આમ રીતે ખાવાના.
વાહ, મજા આવે. ખાટા છે કે મીઠા છે?
ખાટા ગીડા છે,
ખાટા ગેળા છે. મજા આવી છે ને?
મજા આવી જાય ને.
હજી આગળ આપણે આગળ વધીએ. હાલો, અમે મિત્રો અત્યારે મહાદેવે પોગી ગયા છીએ, રત્નેશ્વર મહાદેવે.
હાલો આગળ વચ્ચે.
આ તમે જોઈ શકતા છો. અને પાટિયું તો મારી પાછળ છે.
ના, આ કાંઈક જંગલી ઓલું છે.
હું રાજેશભાઈ, આ શું છે બધું? આ જંગલી કાંટાવાળું છે ફળ. આ પેલા આપણે ખબર હતી, નાના નાના હોય તો અહીંયા આને પાણે પાણે તોડીને અને વીચમાં એક બી આવે, એ બી ખાતા પેલા, એવું મને યાદ છે. તમને તો યાદ નહીં હોય, તમે તો નાના જ છો રાજેશભાઈ હતી.
હવે હું તો નાનો સૌ ને, ઓમાં કાંટા પણ વાગી જાય.
હા,
જોઈ શકતા છો, કાંટા તો વાગે જ તી ને.
કાંટા વાગી જાય. હા, વાહ ભાઈ વાહ.
તો
હાલો આપણે રત્નેશ્વર પેલા જઈએ.
આપણે પેલા રત્નેશ્વર પગે લાગતા આવીએ.
હાલો, અમે ફરી વાર રતનગઢમાં પોગી ગયા છીએ અને રાજેશભાઈને કાંટો વાગી ગયો.
ચલો,
રાજેશભાઈ બતાવો તો કાંટો ત્યાં વાગી ગયો, કેવો દુખે?
કાંઈ દુખતો નથી, વાગી થઈ એમ.
અને દુખ રાજેશભાઈ
આપણે કોઈ કોકની વાડીએ બોર ખાવા જાતી કૂતરો વાંધો નહીં, પડી ગયા.
ભારે ગીરી, એવું જ થાય ને, કાંઈ કામ ઉતાવળમાં એવું જ પગલું તમે ભરી લીધું,
ઉતાવળમાં ભરવું જ પડે,
નકર તો શું થાય, કાંટા વાગી જાય
કાંટા વાગી જાય આમ. જો આ કાંટો કહેવાય.
એમને. હા,
જો અહીં કેવું હોય છે એ આમ ફ્રૂટ ના વાગી જાય.
હલો મિત્રો, તો હવે અમે સતદેવીદાસ અમરદેવીદાસના આશ્રમે જઈ ના જઈને તમને બધાને દર્શન કરાવીએ. અમારા દયાળ ગામમાં રત્નેશ્વર મહાદેવની એક્ઝેક્ટ બાજુમાં સતદેવીદાસ અમર દેવીદાસનો આશ્રમ આવેલો છે અને લોકેશન પણ બહુ જોરદાર છે. કેમ રાજેશભાઈ, આપણે દર્શન કરવા જવું ને ત્યાં?
હા, લાવવાનું તો હોય ને.
હાલો તો.
એક થઈ આમાં કંઈક પૈસા પૈસા પડ્યા હોય તો લઈ લેવાનું હોય.
જો અમારે બધું હવે તો મજા જ આવ્યા કરશે હા.
મજા તો આવ્યા કરે ને બરાબર.
જય સતદેવીદાસ અમર દેવીદાસ, હર હર મહાદેવ. હેલો મિત્રો, ત્યાં આ જાળી જોઈ શકતા છો, ફાઈબરની જાળી છે. અહીં લોખંડની જાળી ન હાલે, ઓનલી ફોર ફાઈબર હાલે, કારણ કે દરિયો હાવ પાસે છે અને ઝાપટું અહીંયા લાગે. આમાં જે કાટમાળ છે બધો એ બધો ફાઈબરથી જ વાપરેલો છે. ફાઈબર સિવાય બધું નકામું. લોખંડના પતરા પણ ન હાલે અહીંયા. આ લોખંડની પટ્ટીઓ છે આ, પણ તો એમાં કાટ લાગી ગયો. નવે નવો કબાટ છે પણ અહીંયા કાટ તરત બેસી જાય. આવું ફાઈબર, અહીં ફાઈબર જ હાલે મતલબમાં વધારે. જય સતદેવીદાસ અમર દેવીદાસ. સારો આગળ વધીએ. જો તમે દયાળ ગામમાં આવતા હોય અને રત્નેશ્વર મહાદેવના મંદિરે આવતા હોય તો મંદિરની ઉપરના ભાગમાં જે આ આશ્રમ આવેલો છે સતદેવીદાસ અમર દેવીદાસનો, એની એક્ઝેક્ટ બાજુમાં જો ખુરશી મૂકીને બધા અહીંયા ફોટા પડાવવા આવે. વધારે બધા કહેતા હોય, મને કમેન્ટ કરીને કહેતા હોય કે તમારા લોકેશન દરિયાકાંઠે બહુ સરસ છે અને એ ક્યાંનું લોકેશન છે. જો એક્ઝેક્ટ દરિયાકાંઠે આ દરિયો છે અને અહીંયા બધા ફોટોશૂટ ને ફિલ્મો અને બધા ફિલ્મ બનાવે છે ને એ બધું અહીંયા જ બનાવવા આવે છે. જો આ એક્ઝેક્ટ આમ સતદેવીદાસ અમરદેવીદાસના આશ્રમની બાજુમાં તો આ ભોળાનાથની ધજા પણ દેખાય છે. ભોળાનાથે આવો એટલે ઉપર વી આવવાનું. જો આવી રીતે બાકડા મૂકેલા છે અહીંયા, બહુ મજા આવે. લોકેશન કંઈક અદ્ભુત છે. ચારે બાજુ દરિયો જોવો, ચારે બાજુ આપણે કેમેરો ફેરવી લઈએ. સવારનું વાતાવરણ છે એટલે થોડુંક ઝાખું દેખાશે પણ કાંઈ ઘટે જ નહીં. અ રાજેશભાઈ, અ રાજેશભાઈ, ઓ રાજેશભાઈ શું કરે છે? હાલો રાજેશભાઈ પાસે જઈએ પેલા. રાજેશભાઈ, કોટડા તમે ઉષા કોટડા આવો તો ત્યાંથી કેમેરામાં તમને આ દેરિયું બતાવે. એ બે દેરિયું જો આ છે. કોટડાથી જે ઝૂમ કરીને આપણે જે કેમેરામાં બતાવે છે. આ શું કરો રાજેશભાઈ તમે?
પાણી જોતો છો?
પાણી જોતા? હા, વાહ ભાઈ વાહ, સરસ. કેવું લોકેશન કેવું છે અહીંયા?
આ બહુ મસ્તીનું છે.
બહુ મસ્ત છે. અને આપણા દર્શક મિત્રો કોઈક અહીંયા આવે આંટો મારવા તો આપણા જે બધા ફ્રેન્ડ ફોલોવર છે બધા એ અહીંયા આવે સબસ્ક્રાઈબરો, તો આપણે એને શું કહેવું?
આ એ બંગાળની ખાડી આ કહેવાય.
બંગાળની ખાડી કહેવાય.
હા, ઓલ મસ્કાભાઈ ની અહીંયા તો આવ્યા તો ઓલો પાણો દેખાય.
આવડો આ.
ઓલો જો ઓલો કાળો કાળો ઈ જ્યાં ઈ ના ના હતા મસ્કાભાઈ ની આવેલ હતા.
હા હા, કોણ આવેલું તો?
મસ્કાભાઈ.
મસ્કાભાઈ ની. હા,
હા, ગજુભાઈ, પત્રીભાઈ.
વાહ ભાઈ વાહ,
એના અહીંયા આપણે આપણા ગામમાં બ્લોક બનાવેલો છે. આ બંગાળની ખાડી બુરતા હતા એદી.
એવું છે.
હા, જોઈ શકતા છો.
સરસ મજાનો આ લોકેશન કેવું મસ્ત છે, કાંઈ ઘટે જ નહીં. તમે રાજેશભાઈ જરાક આગળ નહોતા હતા, ડાયરેક્ટ 100 ફૂટ અંદર વયા હો. તમને બીકે ન લાગતી રાજેશભાઈ?
ના ના,
આઈન પર આવો. અરે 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 ભાઈ ભાઈ, આ 60 ફૂટ નીચું છે અને આ પાણી હોતું 150 ફૂટ નીચું થતું છે. રાજેશભાઈ આપણે આવા ખેલ નથી કરવાનો, વહી આવો આ બાજુ.
અહીં હું ખૂબ ખાઈ ડૂબી જાવ કે ન ડૂબી જાવ?
ડૂબી જાવ ને. પહેલાના જમાનામાં રાજેશભાઈ છે કે જે કોઢ નીકળતો ને એક પ્રકારનો, તે અહીંથી એને ફગાવી દેવામાં આવતા.
હા,
પેલા કોઢ નીકળતો ને એટલે ગામમાં મરકી નામનો રોગ આવી ગયેલો હતો. કોઢ નીકળે કે એટલે કોઢ નીકળે એટલે ડાયરેક્ટ દરિયામાં અહીંથી ફેંકવી દેતા.
એટલે એ ભૂતિયા જગ્યા છે એમ ને. રત્નેશ્વર મહાદેવના મંદિરે આવો, પણ અહીંયા બેહવાની બહુ મજા આવે. અહીંયા જોઈએ એટલે ખુલ્લો મોસમ છે ને અહીંયા ટાઈટ એટલી વાય છે અત્યારે તો.
વાહ,
આમ ઓળકા જોઈએ તો ઓળકા
હોડકા. હા તરી હું આવ્યો હો ભાઈ હોડકા.
ઓળકા દેખાઈ રહ્યા હોત હોઈ શકે છે. અહીંયા કઈક એવું નજારો છે અને ઓળકા ઈ અહીંયા બહુ મજા આવે બેહવાની.
અહીંયા પણ અહીંયા કેવી બેહવાની મજા આવે. રાજેશભાઈ પેલો જ વીડિયો મારા બ્લોગમાં પહેલે વહેલા આવેલા છે અને ફૂલ મોજ કરાવી હો, કાંઈ ઘટે જ નહીં.
મોજ કરાવી છે. અને જવાનું છે હવે રત્નેશ્વર મહાદેવના મંદિરે, જોઈ શકતા છું.
આ મહાદેવનું મંદિર છે, ના જવાનું છે આપણે.
મહાદેવનું મંદિર છે ને અહીં પતંગો પણ આવતી હોય ગામમાં,
પતંગો હોતે આવતું હોય.
પતંગો આવતી હોય. આપણે પણ લૂંટણીયા નથી, આપણે સકાળનીયા માણસ, આપણે સકાળી લૂંટી નહીં કોઈ દે પતંગો.
વાહ રાજેશભાઈ વાહ.
અહીંયા તક દરિયામાં કઈક આવતું હોય તો બતાવી જો.
દરિયામાં અત્યારે કાંઈ આવતું નહીં, રેકર તો કંઈક બતાવી દઈએ, પણ અત્યારે
ઓલા પણ તો કઈક આવ્યું રહ્યું છે કાળું કાળું.
અહીંયા આવી રહ્યું છે, પણ આમાં વિડીયોમાં નહીં આવતું. તો અહીંયા માછલી છે પણ બતાતી નહીં. એક ભાઈ જાય છે અત્યારે ગલોડિયાને નીરવા અને પારેવાને પણ નીરવા જાય છે.
આવું કઈક આમ કઈક નાખી દેવાનું હોય ચોખા બોખા.
ચોખા નાખે છે ઈ. જો
ઓલી કેટલી ઉડે
એ લોટ હોય લોટ ચોખા.
અને જો આ મહાદેવનું મંદિર, અત્યારે તો તાળું મારેલું છે, પૂજારી વૈયા ગયેલા છે પૂજા કરીને ઘરે. અને રત્નેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. તો રાજેશભાઈ, આ સણતર કામ કર્યું હમણાં, નવી લાદી ચોંટાડી.
અને બગદાણા બાપા સીતારામ તિથિ ઉજવાય છે. આપણે બગદાણા જવાનું છે. ભગવાન શિવલિંગ લાગે.
ગયા છે જૂનવાડી સિક્કો.
જો એક તાશો આ સિક્કો હાલતો હોય કે ન હાલતો હોય, 2 રૂપિયાનો સિક્કો છે. અને જો એક તાશો તારીખ 2002માં બનેલો છે સિક્કો.
તારું જન્મ તારીખ શું છે?
મારા 2011.
તારે 2011 છે, તો તો તારી પેલાનો સિક્કો છે.
હા.
ઓહો, આ રાજેશભાઈ કરતા જૂનો સિક્કો જડી ગયો અને રાજેશભાઈને જડી ગયો. ક્યાં જડી ગયો? વાહ ભાઈ વાહ, આવા નવા સિક્કા અહીંયા જડતા આવતા છે. આપણે મહાદેવે અર્પણ કરી દેવું, આપણે અહીંયા કાંઈ કામનો નથી, બરોબર? હાલો મહાદેવે મૂકી આવી. રાજેશભાઈ જાય છે દર્શન કરીને માથે, અને મેં પણ દર્શન કરી લીધેલા છે. તો ચલો આપણે પહેલાં તમને આનું લોકેશન દેખાડી દઉં. આવું કંઈક લોકેશન છે. અહીંયા રોજભાઈ ઊભા છે, તો રોજ બહુ આગા છે એટલે નહીં દેખાય. સરો આપણે ભોંયરામાં જોઈએ પાણી કેટલું છે એમ. મહાદેવ, આ છે ગુફા મહાદેવની. જો આ એટલું એટલું પાણી છે અત્યારે, સાચે સાચે પાણી છે, એટલે કાંઈ જવાય એવું છે નહીં. અને દરિયો થાય છે ખાલી, અગર દરિયો ભરાઈ ગયેલો હોય તો એટલે પાણી પોગી જાય. અને લોટ તો ઠેઠ મંદિરે આ આફળી જાય. લે અજે, વાહ ભાઈ વાહ. હાલો ઉપર જાવ, હાલો હાલો ઉપર જાય છે. મારો પરમ મિત્ર હાથ કરે છે, તો કાંઈ કામ થાય ઉપર
અને બાપુ બીજા ઈ ઓલા આપણે લાયો, ઓલા આપણે વેચવા.
ના બેસવા જાય.
હા, ઓલા આપણે કઈ ઈ ઓલા પણ
હાલો મિત્રો, તો હવે આ વિડીયોને પૂરો કરશું
અને થોડોક હજી આંકા સુધી જોઈ.
અને ફરી મળશું બીજા બ્લોગમાં. તો હર હર મહાદેવ, જય જય સતદેવીદાસ, અમર દેવીદાસ.
પૈસા મળ્યા.